આજે વાવ થરાદ જિલ્લાના મુખ્ય મથક થરાદ ખાતે એકતા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે રન ફોર યુનિટી કાર્યક્રમ યોજાયો.
પોલીસ.
આજે દેશભરમાં એકતા દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે અને સમગ્ર દેશમાં એકતાના પ્રતીક એવા સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિની ઉજવણી કરી રહી છે. ત્યારે 2014થી દેશમાં નક્કી કરાયું હતું કે એકતાના પ્રતીક એટલે સરદાર વલ્લભભાઈ પટેલના જન્મજયંતિના દિવસે એકતા દિવસની ઉજવણી કરાશે. તેના ભાગરૂપે આજે દેશના વિવિધ વિસ્તારોની અંદર તમામ સમાજના લોકો, તમામ રાજકીય પક્ષો એકતા દિવસની ઉજવણી કરી રહ્યા છે. તેવી જ રીતે છેવાડાનો વિસ્તાર એટલે કે ગુજરાતનો નવનિર્મિત જિલ્લો વાવ થરાદ જિલ્લાના વડુ મથક થરાદ ખાતે આજે પણ ધામધૂમથી એકતા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. વહેલી સવારે લોકો વાવ થરાદ જિલ્લાના વડા મથક થરાદ ખાતે આવી પહોંચ્યા હતા અને થરાદ ચાર રસ્તાથી લઈને રન ફોર યુનિટીની શરૂઆત કરાઈ હતી. રન ઓફ યુનિટી 4થી શરૂ થઈ થરાદ એપીએમસી ખાતે પહોંચી હતી. એપીએમસી ખાતે સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને ફુલહાર કરી આગળ વધી રેફરલ હોસ્પિટલ ત્રણ રસ્તા ખાતે પહોંચ્યા બાદ આગળ વધી હતી. વાવ થરાદ રોડ પર બનાસ ડેરીના શીત કેન્દ્ર પર રન ઓફ યુનિટીની કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. રન ઓફ યુનિટીમાં ઉમારાયેલા લોકોને એકતાના શપથ લેવડાવવામાં આવ્યા હતા. દેશની એકતા અને અખંડિતતાના શિલ્પ લોહ પુરુષ ભારત રત્ન સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ નિમિત્તે એકતા દિવસની ઉજવણીમાં મોટી સંખ્યામાં જિલ્લાવાસીઓ જોડાયા હતા અને સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને ફૂલહાર કરી હારતોરા કર્યા હતા. એકતા દિવસની ઉજવણી વાવ થરાદ જિલ્લામાંથી લોકોએ એક સાથે જોડાઈ એકતાના પ્રત્યેક એવા સરદાર વલ્લભભાઈ પટેલને જન્મજયંતિની ઉજવણી કરી એકતાનો સંદેશ થરાદ જિલ્લામાંથી આપી એકતા બતાવી હતી. એકતા દિવસના પ્રસંગે હાજર રહેલા રાજ્ય સરકારના મંત્રી દેશવાસીઓને શુભેચ્છાઓ પાઠવી હતી.
પટેલની જન્મજયંતિ નિમિત્તે આજે વાવ થરાદ જિલ્લાની અંદર રનવે કાર્યક્રમ યોજાયો હતો. એમાં તમામ લોકો જિલ્લાના અંદર સાથે મળી અને રનવે કાર્યક્રમની ઉજવણી કરી હતી અને સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ ઉજવી હતી.
વંદન કરીએ.